હિંમતનગર તાલુકાના 11 ગામોના ખેડૂતો હૂડાના નવા નોટિફિકેશન સામે છેલ્લા 3 મહિનાથી સતત વિરોધ કરી રહ્યા છે. હૂડાના વિરોધમાં હુડા હટાવ સંકલન સમિતિનું આંદોલન પાર્ટ 2 તરફ આગળ વધી રહ્યું છે અને આગામી 25થી 29મી નવેમ્બર દરમિયાન હુડામાં સમાવિષ્ટ તમામ ગામોમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. હુડાના નોટિફિકેશનથી ખેડૂતોની ખેતીની જમીન જતી રહેવાનો ડર રહે છે અને જમીનો જતી રહેવાથી ખેડૂતો જમીન વિહોણા બની જાય તેવી પણ આશંકા છે, જેના કારણે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં હુડા હટાવો સંકલન સમિતિની આગેવાનીમાં રેલીઓ, જાહેર સભાઓ, પત્રિકા વિતરણ અને સૂત્રોચ્ચાર કરીને સરકારને નોટિફિકેશન રદ કરવા રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ નોટિફિકેશન રદ ન થતા હવે આંદોલન પાર્ટ 2ની શરૂઆત થવા જઈ રહી છે.
અને હવે પછી સરકારે જે નોટિફિકેશન બહાર પાડ્યું છે એનો નિર્ણય જો ટૂંક સમયમાં નહીં લાવે તો અમે અગાઉ એક મોટો જલદ કાર્યક્રમ આપવાના છીએ અને એમાં આખા ગુજરાતના ખેડૂતોને અમે ભેગા કરવાની અમારી તૈયારી છે. એટલે સરકારને મારી નમ્ર વિનંતી છે કે અમને કોઈપણ જાતની લોલીપોપો આલ્યા વગર અમે એક પણ ઇંચ જગ્યા મફત આપવાના નથી. એ સરકાર કાન ખોલી અને લાગતા વાગતા જે હોય બધા સોંપરેલી કે અમે એક પણ ઇંચ જગ્યા મફત આપવાના નથી. એટલે અમને ખોટી કોઈ લોલીપોપ આપવું નહીં, ખોટી કોઈ ચર્ચાઓ ના કરે, ફક્ત રદ કરવું હોય તો જ સરકાર ચર્ચા કરે એવી અમારી સરકારને ખાસ નમ્ર વિનંતી છે.
છેલ્લા અઠવાડિયામાં અમે મુખ્યમંત્રી શ્રી, નાયબ મુખ્યમંત્રી શ્રી અને શહેરી વિકાસ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ તથા આપણા સ્થાનિક ધારાસભ્ય જોડે મિટિંગો કર્યા બાદ અમને એમના તરફથી હુડા રદ કરવા માટેનું આશ્વાસન આપવામાં આવ્યું છે, પણ ચોક્કસ સમયગાળો કે આટલા સમયમાં રદ કરી આપીશું કે એવી કોઈ જ છણાવટ કરી નથી. જેને લઈને અમે અમારા આંદોલનને ફરીથી વેગવંતુ બનાવવા માટે આ 150 સરદાર વલ્લભભાઈ પટેલની 150 જન્મજયંતિની ઉજવણી આખો દેશ જ્યારે કરી રહ્યો છે ત્યારે અમે 11 ગામ પણ એના ભાગરૂપે એક એકતા પદયાત્રાનું આયોજન કર્યું.